કરી દીધી. એટલા માટે જીવનની અંદર કોઈક વાર પીડા આવે તો ચિંતા એટલા માટે નહીં કરવાની કે પીડા આવે એને પછાડી કંઈ ને કંઈ વિશેષ આવે, જેની આપણે કલ્પના પણ નહીં કરેલી હોય એવી અનમોલ વસ્તુ સદગુરુ બધાને પ્રાપ્ત કરે. તો એ સોમદેવ સ્વામીને એક અહંકાર હતો કે મેં માનસરોવર સહિત ચાર ધામ અને આખા ભારતખંડની યાત્રા કરેલી છે. અને એ જ્યારે ફરતા ફરતા શિરડીની અંદર આવ્યા અને શિરડીની અંદર જોયું કે અહીંયા સાંઈ બાબા છે, અલૌકિક મહાત્મા છે. પણ એમણે એવો જ્યારે રેલવેથી એ ટાંગામાં આવતા હતા ત્યારે એમને સંશય થયો, કારણ કે ભક્તો વાત કરતા હતા કે ત્યાં પાલખી, ઝામર અને આવા બધા લઈને શોભાયાત્રાઓ કાઢે, પાલખીઓ કાઢે. તો એમના મનની અંદર એક સંશય થયો કે આવો મહાત્મા તો આવી બધી વસ્તુનું જરૂર શું છે? એટલે એમને ત્યાંથી જ નીકળી જવાનું મન થયું કે એવા મહાત્માના દર્શન કરવાની જરૂર નથી. પણ આ તો શિરડીનો સાંઈ, ભક્તોને ગમે તેવી વિટંબણા આવે પણ એણે જે ધારેલું હોય તેને ત્યાં બોલાવીને રે રે રહીને રે. એટલે શિરડીમાં પેલા ભક્તોએ એમને એમ કહ્યું કે એ સાંઈ બાબાને એની કોઈ પણ વસ્તુની પડેલી નથી, પણ આ તો ભક્તોના પ્રેમને ખાતર એ વસ્તુને ચાલવા દે. હવે અહીંયા સુધી આવ્યા છે તો હવે ચાલો તો ખરા. એટલે એ સોમદેવ સ્વામી ન છૂટકે પણ શિરડી ગયો. અને જ્યારે શિરડી ગયો અને જ્યારે દ્રશ્ય જોયું તો દ્રશ્ય જોઈને એમને અહંકાર આવ્યો કે આવો મહાત્માને આવો ઠાઠમાઠ, આ બધા ઢોંગ છે. એટલે એમ એ જ્યાં રોકાયેલો હતો જે મઠની અંદર, ત્યાં ચાલી ગયો, આ મહાત્માના મારે દર્શન કરવા નથી. પણ એક સદગુરુ, એક સાચા સદગુરુ ગમે એવા અહંકાર વાળો માણસ હોય પણ તેને પણ એના ચરણમાં બોલાવે બોલાવે ને બોલાવીને રહે. એટલે એમને વિચારો આવ્યા કે ચાલો આટલા બધા ઠાઠ માઠમાં રહેતો એ મહાત્મા, એની જઈને પરીક્ષા કરું કે કેટલો મહાન છે અને એનામાં શું તત્વ છે. એ પરીક્ષા કરવાનું જ્યારે મન થયું તો ત્યારે એ સોમદેવ સ્વામી એ દ્વારકામાઈની અંદર બાબાના દર્શન માટે ગયા અને ગયા અને બાબા એમની મસ્તીમાં મસ્ત હતા. જેવા સોમદેવ સ્વામી ગયા અને એમણે એનો આખો વૃત્તાંત કહી દીધો કે એક માણસ પોતાની સ્વાર્થ અને અહંકારને લીધે બૈરી છોકરાને ત્યજીને મહાત્મા બની ગયો અને હિમાલયની વાટ પકડી લીધી. એ તો એનો ઇતિહાસ કયો બાબાએ.
અને પોતાની ફરજો ચૂકી ગયો. તો ત્યારે સોમદેવ સ્વામીને એમ કહ્યું કે આ તો મને જ એમણે કહ્યું. તો ત્યારે સોમદેવ સ્વામીએ વળતો પ્રશ્ન કર્યો કે હું મહાત્મા બનવું કંઈ પાપ છે? હું સંન્યાસી બનવું કંઈ પાપ છે? તો ત્યારે બાબાએ એમ કહ્યું કે કોઈ પાપ નહીં મળે, સંન્યાસી બનવામાં કોઈ પણ પાપ નહીં મળે, પણ પોતાના સ્વાર્થ અને અહંકારને લીધે કોઈ માણસ ગમે એટલો મોટો મહાત્મા પણ બની જાય તો પણ એ જૂઠું છે. પહેલા તો માણસોએ પોતાના પરિવારની, જો આપણે બધા સંસારી છે, તો જ્યાં સુધી એ સંસારની ફરજ નહીં પૂરી કરવું તો ત્યાં સુધી આપણે આગલા ધોરણમાં જઈ શકતા નથી. જેમ કાઠિયાવાડના સંતો બહુ સરસ કહે કે ઉંબરાવાળી રાજી નહીં રહી તો ડુંગરાવાળી રાજી રહી શકતી નથી. પછી તે ગમે એટલો મોટો મહાત્મા બને, પણ પોતાના પરિવારને રઝળતા મૂકીને જો તે કદાચ મહાત્મા બની જાય તો આ વસ્તુનો પણ કોઈ અર્થ રહેતો નથી. જેમ જલા બાપાએ સંસારમાં રહીને ભક્તિ કરી અને ભક્તિ એવી કરી કે સાક્ષાત બ્રહ્મને, સાક્ષાત ભગવાનને પણ એ ભક્તિથી એની પરીક્ષા લેવાનું મન તો થઈ ગયું, પણ ભક્તિ અને પ્રેમમાં એટલી તાકાત છે કે પરમાત્મા પણ ફસી જાય, પરમાત્મા પણ ફસી જાય અને એમને પણ ભાગવું પડે. એવી આ ભક્તિની પરાકાષ્ઠાઓ છે. પણ એ લીલાને સમજતા સમજતા આપણી આખું આખું પૂરું થઈ જાય અને જ્યારે સમજમાં આવી જાય તો ત્યારે જીવન પૂરું થઈ જાય. એટલા માટે સાંઈ બાબા કહેતા કે સમજતા થયા ત્યારથી એક પણ ક્ષણને ખાલી દેવા જવાની જરૂર નથી. તો સોમદેવ સ્વામી સાથે જ્યારે આ વાર્તાલાપ થાય તો ત્યારે સોમદેવ સ્વામીએ સાંઈ બાબાને એમ કહ્યું કે જૂઠા તો તમે છે કે આ બધા ભક્તોને ભરમાવીને, ભક્તોને ગમે તેવા માર્ગદર્શન આપીને તમે આજે પોતાનો ઠાઠ માઠ વરઘોડો કાઢે, એટલે જૂઠો તો તું છે. એટલે સાંઈ બાબાએ, જો સાંઈ બાબા કોઈને ખોટો જવાબ આપવામાં માનતા નહીં, એને એટલું જ કહ્યું કે ચાલ અલ્લાહ તારું બી ભલું કરે. જો આ દુનિયાની અંદર જ્યારે કંઈક ઠઠ્ઠા મસ્કરી થાય, કોઈ માણસો કોઈ વસ્તુને નહીં એક્સેપ્ટ કરે તો પ્રયાસ કરવાના, પણ પછી નહીં સમજે તો હાથ જોડી દેવાના. હું કામ? કારણ કે જેની ગ્રંથિ ચરમસીમાએ પહોંચેલી હોય તો તેને તમે ગમે એટલું પણ સમજાવે પણ તે સમજી શકતા નથી. એટલા માટે સાંઈધામની અંદર એક વિદ્યા રાખવામાં આવેલી કે જ્યારે બૂચ બંધ હોય ત્યારે કોઈને કંઈ નહીં કહેવાનું, પણ એ વસ્તુથી એ વાકેફ થાય, એમને સાચી સમજ પડે અને એ જ્યારે શ્રદ્ધાથી આવે ત્યારે એનો બૂચ ખુલેલો હોય ત્યારે એને સહજ રીતે ઉતારી દેવાની. નહીં તો વાદમાંથી વિવાદો જન્મે અને વિવાદોમાંથી મોટી તકરારો જન્મે. એટલા માટે વાદ વિવાદથી હંમેશા માણસ, એ સાંઈબાબાએ એમના સત્ય ચરિત્રની અંદર લખેલું છે કે જ્યારે બૂચ ખુલેલો હોય ત્યારે એની અંદર ઉતારી દેવાનું, પણ જ્યારે બૂચ બંધ હોય ત્યારે તો એ પાણીમાં પણ તરે, ત્યારે તો એ જીવ પાણીમાં પણ તરે, પણ એ અંદર ત્યારે જ ડૂબે કે જ્યારે બૂચ ખુલેલો હોય. એટલા માટે કોઈને કડવો ઉત્તર આપવાની જરૂર નથી. જો સત્ય હશે તો એક ને એક દિવસે માણસોને ભગવાન સમજ પાડે. તો એ સોમદેવ સ્વામીએ જ્યારે એમના પર આક્ષેપ કર્યો કે જૂઠા તો તમે છે, અને સાંઈ બાબા એમ કે અલ્લાહ ભલા કરેગા. અને એમનો ચીપિયો જ્યારે ખોઈસો તો અંદરથી અગ્નિ પ્રગટ થઈ અને અગ્નિમાંથી ધુમાડો નીકળ્યો, અને એ ધુમાડો એવી રીતે નીકળ્યો કે ત્યાં એ સોમદેવ સ્વામીને સાક્ષાત શ્રી કૃષ્ણના દર્શન થયા. સાક્ષાત શ્રી કૃષ્ણના દર્શન થયા. અને એવું કહેવાય કે જ્યારે ભગવાન પ્રગટે તો ત્યારે વાતાવરણ પુલકિત થઈ જાય, આનંદ આવવા લાગે. તો જ્યારે સાક્ષાત કૃષ્ણના દર્શન થયા, બાબા નહીં દેખાયા પણ સાક્ષાત શ્રી કૃષ્ણ દેખાયા, કારણ કે એ દ્વારકામાઈ હાથે એમનો પુરાનો નાતો હતો. અને જ્યારે બાબા દેખાયા નહીં, એ ધુમાડાની અંદર બાબાને જ્યારે શોધવા લાગ્યા તો ખાલી ને ખાલી બાબાના ચરણ એમને દેખાયા. અને જ્યારે આ દ્રશ્ય જોયું તો એમના જન્મએ જન્માંતરનો મેલ અને અહંકાર ત્યાં ને ત્યાં ઉતરી ગયો. એ એટલો નિર્મળ બની ગયો કે એમના આંખમાંથી આંસુ નીકળી પડ્યા કે હે બાબા, મેં તો અજાણ હતો, મને નહીં ખબર હતી કે આજે. પણ એમણે એક પ્રશ્ન પૂછ્યો બાબાને કે આજે મહેલનો માલિક આજે આ દશામાં, જો એમ તો કૃષ્ણ હોનાની લંકાનો રાજા અને એમનો અવતાર જ બાબા, પણ આજે એક મહેલનો માલિક આજે આ દશામાં, ફકીરી અવસ્થામાં, ફાટેલા કપડાં. અને ત્યારે બાબાએ બહુ સરસ જવાબ આપ્યો કે એ સોમદેવ સ્વામી આજે અહીંયા છે તો ખુશ છે, કારણ કે મેં મારા ભક્તોને આધીન છે.
ભક્તો, આજે મારા ભક્તોનું સાધન ખાલી ને ખાલી આટલું છે. આજે ફાટેલી તૂટેલી ઝૂંપડીમાં કે આ દ્વારકામાઈમાં રહેતો છે તો આનંદમાં છે. આજે ફાટેલા કપડાં છે, કાલે ઉઠીને મારા ભક્તો રેશમના પહેરાવે તો એ પણ પહેરી લેવા. આજે નાની ઝૂંપડી છે, કાલે ઉઠીને મહેલમાં બેસાડે તો ભક્તોને ખાતર મહેલમાં પણ બેસી લેવા. કારણ કે મેં ભક્તોના આધીન છે. ભક્તોની ખુશી એ જ મારી ખુશી. કેટલા બાબાના પ્રેમ અને ભાવના શબ્દો હતા. મારા ભક્તો દુખી થાય અને વગર કામના આવા ખર્ચાઓ કરીને મારી સગવડ કરે એ મને પણ પસંદમાં આવતું નથી, કારણ કે મેં ભક્તોના હૃદયની અંદર બિરાજમાન છું. અને ત્યારે સોમદેવ સ્વામીએ એમનું ચરણ પકડી લીધું કે બાબા, મને માફ કરજે, જન્મ જન્મના કોઈક ને કોઈક મારા પાપને લીધે મેં આ માર્ગ ભટકી ગયો, પણ તમારી કૃપાથી તમારા ચરણમાં આવીને મારો મદ અને અહંકાર તમે હરી લીધો. તો હે બાબા, એટલી તમને વિનવણી કરું કે અમારો સાથ જન્મો જન્મ તમે ન છોડતા, નહીં તો તમારો સાથ છોડીને બાળક જાય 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 તો કાં જાય? અને બાબા દરેક જીવો પ્રત્યે એટલા બધા દયાળુ હતા કે એક વારની ઘટના એવી ઘટિત થઈ ગઈ શિરડીની અંદર કે એક શ્વાનને, એક કૂતરાને એક ભાઈએ પથ્થર માર્યો. એ પથ્થર એટલો બધો જોરથી માર્યો કે લાગ્યું કૂતરાને, લાગ્યું કૂતરાને, પણ લોહી બાબાને નીકળ્યું. કૂતરા શ્વાન છે એટલે કદાચ એ તો ગલતીઓ કરે, પણ આપણે તો બધા માણસો છે, એટલે કૂતરા કંઈ ખાવા ગયો હશે કે જે પણ થયું હશે તે, પણ જેમ આપણે દયા વગર એને મારી દે, પણ જીવનમાં એક વાત એ યાદ રાખવાની કે એની જગા પર આપણને મૂકવાના, કે એની જગા પર આપણે તો આપણી શું દશા થાય. તો જ્યારે પથ્થર માર્યો કૂતરાને તો લોહી નહીં નીકળ્યું, પણ બાબા એમના પથ્થર પર બેસેલા હતા તો લોહી એમને નીકળ્યું. અને લોહી જ્યારે નીકળ્યું તો એ જ કૂતરો એ લોહીને ચાટી ગયો, ચાટી ગયો એ લોહીને. અને ત્યાં બધા ભક્તો ઉભેલા હતા, એમણે કહ્યું, બાબા આ શું, આ કઈ લીલા? તો ત્યારે બાબાએ બહુ સરસ જવાબ આપ્યો કે લોહી આનું હું કે મારું હું, એકને એક જણનું તો નીકળે ને, એકને એક જણને તો નીકળે ને.
આનું લોહી નીકળે કે મારું લોહી નીકળે, એકને એક જણાએ તો બલિદાન આપવું જ પડે. એટલે આ દુનિયાની અંદર જે જે માણસો સારા કાર્યો કરે તો બીજા કદાચ માયામાં ફસી જાય, પણ જે સારો માણસ હોય, જે કરે હોય, તો તેને આ બલિદાનો આપવું પડે. બલિદાન તે આપે કે બીજા આપે, પણ એક જણાએ તો આપવું પડે ને. અને બલિદાન વગર કોઈ પણ વસ્તુ શક્ય થઈ શકતી નથી. બલિદાનો આપવું જ પડે, તે ચાહે સમયના બલિદાન હોય, તે ચાહે પૈસાના બલિદાન હોય, તે ચાહે અન્નના હોય, તે ચાહે પ્રેમના હોય, તે ચાહે કોઈ પણ વસ્તુના હોય, પણ એ બલિદાનો વગર આ વસ્તુ અસ્તિત્વમાં આવી શકતી નથી. એટલે કોઈક વાર ભક્તો એવી ફરિયાદ કરે કે મેં આટલું બધું મંડળની અંદર કરું કે આટલું બધું ઘરે કરું, પણ કોઈ મારો જસ જાણતા નથી. પણ એ ચિંતા એટલા માટે કરવાની જરૂર નથી કે આ દુનિયાના લોકો કદાચ જાણે કે નહીં જાણે, પણ પરમાત્માના હિસાબમાં કોઈ પણ ભૂલ આવી શકતી નથી. તમે કોઈના માટે પણ એક કર્મ સારું કર્યું, પણ એની સામે એ ડાયરીમાં, એ જમા ઉધારમાં તમારું લખાઈ જ જાય કે આણે એક કર્મ કર્યું છે, એનું ફળ ત્યાં અંકિત થઈ જ જાય. એટલે દુનિયાના માણસો તો એ તો માયામાં ખૂપેલા છે, એ બલિદાન આપે કે નહીં આપે, પણ જે સાણા લોકો છે, જે સમજુ લોકો છે, તો એમણે એ લોકો જ બલિદાન આપે. તો એ બલિદાન જ્યારે બાબા એમના પુણ્યનો ભક્તોના કલ્યાણ અર્થે ગમે એટલું પુણ્ય ખર્ચી દેતા, જો એમ તો એમ કહેવાય કે કંઈ એક કર્મ ખરાબ થઈ જાય તો તેમાં તમારું પુણ્ય પૂરું થઈ જાય ખરાબ કર્મ કરવાથી. પણ જ્યારે કોઈની હિતની વાત આવે તો સદભક્તો તે વસ્તુને કરવા પડતા પણ અચકાતા નથી. તો એવું જ પુણ્ય એક બાઈની એ હું ગતિ થયેલી, એ બ્રાહ્મણ દંપતીની બાઈ હતી, ગરીબ બ્રાહ્મણ હતું, અને એ અક્કલકોટની અંદર, જો આટલા દિવસમાં આજે અક્કલકોટની વાત સ્વામી સમર્થની આવી, તો એ સ્વામી સમર્થને યાદ કરી લઈએ. બોલો સ્વામી સમર્થ ભગવાન
કી જય.
તો એમની જ્યારે વાત આવી છે તો એકવાર એની પણ આપણે ધૂન બોલાવી લઈએ, બધા ભાવ અને શ્રદ્ધાથી ગાઈએ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ, શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ,
શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ. શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ.
બોલો સદગુરુ
દેવ કી જય.
તો એ સ્વામી સમર્થજી એ અક્કલકોટની અંદર જો એમ તો અમારા બધા પંચલાઈના ભક્તોને એ બધી જ જગ્યાએ દર્શન કરાવેલા અને જ્યાં જ્યાં દર્શન કરાવેલા કરાવેલા એમ તો નહીં કહેવાય, કારણ કે બધાનું ભાગ્યમાં હતા એટલે નિમિત્ત બનીને બધાને લઈ ગયેલા. પણ જ્યાં જ્યાં ગયેલા તો એક એક અહેસાસો થયેલા. અને આ ધૂન જ્યારે બધા ભક્તો જોડે એ સ્વામી સમર્થના મઠની અંદર ગાતા હતા, તો આજ સુધીનો ઇતિહાસ છે કે આ બધા ભક્તો જોડે જ્યાં જ્યાં ગયા તો ત્યાં એ શ્વાન આવીને ત્યાં બેસી ગયેલો. જો આ દત્ત ચરિત્ર તમે જોવા જાય તો જ્યારે જ્યારે શ્વાનો આવ્યા એ દત્ત ભગવાનને ખૂબ પ્રિય હતા. એટલે જ્યારે જ્યારે એમના અવતારમાં જ મોટા ભાગે આવે અને તમારી પાસે આવીને બેસે બેસે ને બેસે, તમને એક અહેસાસ કરાવે કે મેં તમારી સાથે છું. આ એક સુકૂનની વસ્તુ છે. એટલે જ્યાં જ્યાં આપણે પદયાત્રાઓમાં ગયા, આવા સંતોના ચરણમાં ગયા અને આવી રીતે ભાવથી જ્યારે એમની ધૂનો ગાઈ, એમને યાદ કર્યા, તો એમ કહેવાય કે ભગવાનને પણ ભક્તોને મળવાની તાલાવેલી હોય. જેમ માણસોને ભગવાનને મળવાની તાલાવેલી હોય, એમ ભગવાનને પણ ભક્તોને મળવાની તાલાવે. મૂળ રૂપમાં તો આવી નહીં શકે, કારણ કે મૂળ રૂપમાં જો આવવા જાય તો ભક્તો ઠેકાણે નહીં રહેવા દે. એટલા માટે એને કંઈક ને કંઈક ને કંઈક રૂપ લઈને આવવું પડે. અને એ વાત કહેતા પણ એક સાધકપુરના ભક્ત હતા, એ સાધક પુકરના ભક્ત જે હતા, તો એમનો એકનો એક, બેન તો બે દીકરા હતા, પણ તેમાંનો એક દીકરો મૃત્યુ પામેલો. એટલે ત્યારથી બાબા પ્રત્યે એમને થોડી ચીડ થઈ ગઈ કે આના દર્શન કરવાના જ નહીં હોય. પણ જ્યારે જીવનની અંદર આવું કંઈ થાય, જો માણસો દરેક જગ્યાએ આ ખોટા કર્મ કરે અને છેલ્લે દોષ જેને માનતા હોય તેને આપે. આ વસ્તુ વારંવાર કહેવામાં આવે તો પણ બધા નહીં માને. બધાને એક પ્રશ્ન થાય કે બાબાએ મારી રક્ષા નહીં કરી. પણ તમારું જન્મોજન્મના કર્મો શું છે તેની આપણને જાણ નથી. એટલે તેનો દીકરો જ્યારે મૃત્યુ પામ્યો તો એમને બાબા પ્રત્યે થોડો તિરસ્કાર થઈ ગયો. એટલે એકવાર એ લોકો સાઉથની યાત્રાએ નીકળેલા અને સાઉથની યાત્રાએ તો નીકળેલા, બધા ભક્તો દર્શન કરવા ગયા, પણ એ નહીં ગયો. એમના કાકા કાકી વડીલ હતા એટલે તે પણ નહીં ગયા. પણ કાકા કાકીએ એ ભક્તને એમ કહ્યું કે જા તું કરી આવ દર્શન. તો એમણે એમ કહ્યું કે મેં નહીં જવાનું એટલે નહીં જવાનું. જો ભક્તોને ભગવાન વચ્ચે કહો અને એક ભક્ત જ્યારે આવું કરે તો ત્યારે ભગવાને પણ એને નમતું જોખી લેવું પડે. એમણે એમ કહ્યું કે મેં હવે બાબાને માનવાનો નથી, હટ પકડી. તો કાકાએ એમ કહ્યું કે અરે અહીંયા બાયણામાં આવેલા છે તો ખાલી દર્શન કરવાના એટલા જ ને એમ. પણ એ ભક્તથી એમ બોલાઈ ગયું, એને જરૂર હશે તો મારે પાસે આવે. જો એક ભક્ત ખાલી દિલથી કહે, ખાલી એને એની મસ્તીમાં કહી દીધું કે એને જરૂર હોય તો મારી પાસે આવે. અને એ પાળી પર બેસેલા બહાર જ્યાં દર્શનની લાઈનો.